દાહોદ તાલુકાના ખંગેલા ગામના ધેડફળિયામાં હસુ નુરજી મેળાના ઘરમાં લૂંટ થઈ હોવાની ઘટનાથી પોલીસ વિભાગ દોડતું થઈ ગયું હતું. ખંગેલા પહોંચતા ત્યાં ઘરમાં બાકોરું પડેલું જોવાયું હતું. આ સાથે જ ઘરના વેરવિખેર સામાન સાથે હસુના માથામાં ઈજાઓ સાથે હાથ ઉપર ત્રણ ટાંકા પણ આવેલા જોવા મળ્યા હતા. આ મામલે ગામના જ સાત લોકોએ હુમલો કરીને ધાડ પાડી હોવાની અરજી આપવામાં આવી હતી. તેમાં જણાવ્યું હતું કે ઘરમાં બાકોરું પાડીને સાત લોકોએ માર મારીને પેટીમાં મૂકેલા રોકડા રૂપિયા ત્રણ લાખ અને આશરે સાડા ચાર કિલો વજનના ચાંદીના દાગીનાની લૂંટ કરી ભાગી ગયા હતા. આ બાબતે પોલીસને શંકા જતા તલસ્પર્શી તપાસના ભાગરૂપે ઉલટ તપાસ શરૂ કરાઈ હતી. ત્યારે થોડા સમય પહેલા થયેલા એક ઝઘડામાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા આપવાની કબૂલાત બાદ સમાધાન થયું હતું. આ રૂપિયા આપવા ન પડે તે માટે પોતાના પરિવાર સાથે મળીને લૂંટનું તરકટ રચ્યું હોવાનો ભેદ ખુલતા પોલીસ પણ આશ્ચર્યમાં મુકાઈ ગઈ હતી. તરકટના ભાગરૂપે સૌપ્રથમ હસુએ ઘરની દિવાલમાં પોતે જ બાકોરું પાડી નાખ્યું હતું. ત્યારબાદ પોતાના જ માથા પર સામાન્ય ઘા સાથે હાથ ઉપર છડી વડે એવો ઘા કરાયો કે ત્રણ ટાંકા આવ્યા હતા. ઘરનો સામાન પણ વેરવિખેર કરી દેવાયો હતો. મધ્યરાત્રે બૂમાબૂમ કરીને લોકોને ભેગા પણ કરવામાં આવતા તેઓ પણ ખરેખર લૂંટ થઈ હોવાનું સમજ્યા હતા. પોલીસમાં જાણ કરતા પહેલા સોશિયલ મીડિયામાં તેનો પ્રચાર કરી દેવાયો હતો. ધાડના બનાવ અંગે ગામના જ સાત લોકોએ આ ધાડ પાડી હોવાની અરજી પોલીસને આપવામાં આવી હતી. ભેદ ઉકેલાતા હસુએ જ તમામ કબૂલાત કરીને માળિયા ઉપર સંતાડેલા દાગીના પોતે જ કાઢી આપ્યા હતા. પોલીસને ગેરમાર્ગે દોરવાના આ પ્રકરણમાં કતવારા પોલીસ મથકે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
એમણે જે કીધું હતું ગુનામાં જે ચાંદીનો માલ ગયેલો કે રોકડ રૂપિયા ગયેલા, એ પોતાના ઘરમાં લોટના ડબ્બામાંથી અને પોતાના માળિયામાંથી સંતાડેલા મળી આવ્યા હતા. હકીકત એ પ્રકારની હતી કે સામેવાળા લોકો જોડે અગાઉ એમને કોઈ તકરાર થયેલી હતી કોઈ બાબતે, જે બાબતે તેમનું પંચરાહ સમાધાન થયું હતું, જેમાં કોઈ લેદેતીની વાત થઈ છે, તો જે બાબતે પૈસાની લેદેતીની વાત હતી એ બાબતને અનુસંધાને પોતે નારાજ થઈ અને સામેવાળા લોકોના નામ લખાવી તેમના ઉપર લૂંટ કે ધાડના ગંભીર પ્રકારના ગુનામાં સંડોવવાની કોશિશ કરવાનો પ્રયત્ન કર્યો છે. જે બાબત ખોટી જણાયા હતા પુરાવાને આધારે તે વ્યક્તિના વિરુદ્ધ પોલીસને ખોટી માહિતી આપવા માટે બાબતનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલમાં એમની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.